Hello guys, good morning. તો જો આપણે અત્યારે આવી ગયા છીએ અહીંયા. જો, ગરમી લાગી પહેલા ગરમી
એ લાગે છે પાછો.
એ આપણે પોકી ગયા હો.
આમ આમ.
હેલો ગાઈસ, આપણે ટાયર લેવા પોકી ગયા છીએ. ગાડીના ટાયર લેવા, ટાયર નખાવા માટે. ગાડીનો ટાયર હતો એ પતી ગયો હતો, ટૂંકમાં ઘસાઈ ગયો હવે, એટલે આપણે નવા ટાયર નખાઈ દઈએ ગાડીમાં. તો આ ગાડીની પાછળ જો ટાયર બધા કેવો થઈ ગયો છે. હેલો ગાઈસ, જો આ ગાડીનો ટાયર પતી ગયો હવે, તિરાડો પડી ગઈ, તો આપણે ટાયર બદલાવા જઈએ છીએ. અરે જો ગાડીનો ટાયર આવો થઈ ગયો છે. આપણે ટાયર ચેન્જ કરાવી દઈએ છીએ, ચારે ચાર ટાયર. તો ગાઈસ, જો આ ટાયર ને એકદમ ચીરે ચીરા પડી ગયા ચારે ચાર ટાયર. ચેન્જ કરાવી દઈએ છીએ. શું ટાયરનો કોસ્ટ આવે છે હું તમને કહું, ટાયરના કેટલા થાય છે. ટાયર જોઈ લઈએ કયું નાખીએ ગાડીને. ગાડી ત્યાં મૂકી છે, પૂછવું પડે યાર આ તો. તો ગાઈસ, જો આપણે ટાયર લેવા આવ્યા છીએ. આપણા મિત્ર છે, શું નામ તમારું?
અર્જુન.
અર્જુનભાઈ. હવે આપણે એપોલનો ટાયર આપે છે. શું શું હોય આપણે ટાયરમાં આમાં?
ગેરંટી 5 વર્ષની એરની, 2 વર્ષ કાં તો 50% થાય ત્યાં સુધી કટ નહીં.
કટ નહીં, બરોબર. તો આપણે જો આ ચાર ટાયર લઈ લીધો છે, ચારે ચાર ટાયર. આપણે નવો ટાયર નખાઈ દઈએ. અર્જુનભાઈ મળ્યા. અર્જુનભાઈ, મજા આવી હો.
ઓકે.
તો ગાઈસ, જો અહીંયા આપણે ટાયર ચેન્જ કરાવી દઈએ. ત્યાં જો નવો ટાયર લઈ લીધો છે. તો ગાઈસ, જો આપણે લીધો એપોલનો ટાયર ને ગાડી મૂકી દીધો છે. હવે જઈએ આપણે ચેન્જ કરાવી દઈએ. આટલા આવ્યા હતા પણ કોઈ ભાવ એકના એક જ લો, કોઈ ભાવ ઓછો ના કર્યો. નહીં પપ્પા, ભાવ ઓછો કરે?
રૂપિયો ના ઓછો કરે.
પણ આ વાલના 50 રૂપિયા લીધા, આમ કે 150 રૂપિયાની આવે.
રૂપિયો ઓછો ના કરે. જવા દે, હટજે હવે.
અને જઈએ અને 50 રૂપિયાના વાલ અલગથી આવે. ઓરિજિનલ હું કે ડુપ્લિકેટ આપણને શું ખબર પડવામાં તો.
પેલા બધો અનુભવ લેવો પડે આ બધો.
હલો ગાઈસ, જો આપણે આવી ગયા છે અહીંયા. હવે ટાયર નવો નખાઈ દઈએ, ચેન્જ કરાવી દઈએ અરે બધા. હેલો ગાઈસ, જો આપણે ટાયર ચેન્જ હવે કરાવી દઈએ છીએ. ટાયરના બધો બોલ્ટ ને બધું ઢીલું કરી દીધું, પેલી બધું કાઢી દીધું છે.
हाँ, 2016 का है।
હમ હા, 16 ટાયર.
2016 का है। कोई भी ले लेना।
हाँ, यूट्यूब पे आता है।
इंस्टाग्राम पर आएगा वीडियो?
વ્હીલ અલાઇનમેન્ટ ચાલુ થઈ ગયું છે ગાડીનું આપણું. જો, હેલો ગાઈસ, જો ચારે ચાર ટાયર નવો નખાઈ દીધો.